બધા કહે કે તારે આજે રસોડે રજા, પણ કાલે જ ઓવરટાઈમની મળી હતી સજા. ભાઈ, ગૃહિણી છું, મારે શીતળા સાતમે પહોંચવા માટે પણ છે ને રાંધણ છઠને પાર કરીને આવવું પડે છે. કેલેન્ડરમાં એક પણ તારીખ ઉપર લાલ નથી, રસોડે આરામ મળે એવા કોઈ વાર નથી. હોટલથી લાંબુ ઘરનું મેન્યુ, મોટીની ખીચડી, આમની ભાખરી ને નાનાની સુખડી. પેલાને ખીચડી ન ભાવે, મોટીને મગ ન ભાવે અને નાનાને એને ભીંડા ન ભાવે. આ બધામાં એ જ ભૂલી ગઈ કે “સાલું મને શું ભાવે?” રસોડે રજા લીધે વર્ષો થયા, એ છોડો, મારી મનગમતી વાનગી બનાવે પણ અરસો થયા. નાનાને સ્કૂલ ટીચર ખખડાવે, મોટીને કોલેજમાં પ્રોફેસર ધમકાવે, પેલાને પણ ઓફિસમાં બોસ તતડાવે અને મને તો એ ત્રણે ખખડાવે, ધમકાવે ને તતડાવે. "ભૂખ લાગી છે, હજી કેટલી વાર?" "મમ્મી, આ શાક મને નથી ભાવતું, કેમ બનાવ્યું?" "આજે પણ ખીચડી, યાર, જા મારે નથી ખાવું”. પણ મહિના પછી એક અઠવાડિયું આવ્યું, રજાનું અઠવાડિયું. નાનો ગયો તો સ્કૂલ ટ્રીપ ઉપર, મોટી ગઈ હતી ટ્રેકિંગમાં અને અમારા એ પણ નીકળી ગયા ઓફિસની ટૂર ઉપર. આરામ મળ્યો? <laughs> ના રે ના, રજા નહીં, સવાલોના વરસાદ થયા. "ટ્રેનમાં શું ખાઈશ? ત્યાંનું ખાવાનું નહીં ભાવે તો? ત્યાં અહીંયા જેવું નહીં હોય તો? થોડું ઘરથી લઈ જાઉં?" એટલે મેં બનાવ્યું ભાખરી, સુખડી, થેપલા, સેવ, પૂરી, શક્કરપારા, ચેવડો, ખાખરા, વડા, પૌવા, મગસ. જે નાનો ટ્રેનમાં ખાય, પેલી પહાડો ઉપર ખાય અને પેલા ભાઈબંધો જોડે હોટલમાં ખાય તીખી ભાખરી અને અથાણું. અને હું પણ હવે ઘરે એ જ ખાઉં, તીખી ભાખરી અને અથાણું, કારણ કે ફરી ભૂલી ગઈ હતી કે મને શું ભાવે. ફરી મહિના પછી વેકેશન પડ્યું. નાનાને દિવાળીની રજા, પેલીને પરીક્ષાની રજા અને પેલાને શનિ રવિની રજા. પણ મારે એ જ રસોડાની શિફ્ટ, બે ટાઈમની હો. મોટીના હાથમાં મોબાઈલ, નાનાના હાથમાં ક્રિકેટ બેટ અને મારા પેલાના હાથમાં તો રિમોટ, ને મારા હાથમાં એ જ ચીપિયો ને તવેથો. મોટીને મળે બાલ્કનીની હવા, નાનાને મળે ખુલ્લા મેદાનની હવા અને મારા પેલાને તો વળી એસીની હવા. અને મને શેકે ભઠ્ઠીની હવા, ગરમ ઉકળતી ભઠ્ઠીની હવા. મારે તો પંખાની પણ રજા હો. હા, કેલેન્ડરમાં એક પણ તારીખ ઉપર લાલ નથી, રસોડે આરામ મળે એવા કોઈ વાર નથી.